એટલે કંટાળો યાર. સારું, આજ કોઈ હેત નહીં, પૈસા પતી ગયા બધા. જુગારમાં હારી ગયો. બસો રૂપિયા તો એ દારૂ પી લીધો. એ કોક તો આવો, ઘોડો થઈ ગયા. પૈસા કેમ મિત્ર, પૈસા હારી ગયો યાર. કોઈ વાંધો નહીં, કોક આવશે. કુદરત કોકને હેલ્પ માટે મેલને મારા ભાઈ. એ મેલને કોકને, કોકને મેલને ભાઈ, મેલને.
આ રસ્તો ભૂલી ગયો છું, કેને પૂછું હવે? તમે સાહેબ રાખો, કોઈક દેખાય તો વાત કરું. આ પેલા ભાઈ ઉપર દેખાય છે, ઉભા રહેજો. હાલો બેન. એ ભાઈ, હલો, હાલો, વાત કરો ભાઈ, એડ્રેસ બતાડે. ઓ ભાઈ, આ એક વાત કરો ને, એડ્રેસ બતાવો ને.
હા, હે બકરો આવ્યો ભાઈ. એક મિનિટ, કે શું છે મોટા ભાઈ?
આમ તો અરે હું જગ્યા ભૂલી ગયો છું, એડ્રેસ ભાઈ બતાડે, જગ્યા બતાડો ને.
હા, ચાલુ છે. હલો, ક્યાં જવું છે ભાઈને? બકરો આયો. હા, હલો, હા ભાઈ, સિત્તેર રૂપિયા થાય, સિત્તેર રૂપિયા.
ના ભાઈ, એમ કેમ કરો તમે? એ ભાઈ, એમ કેમ કરો તમે?
શું નામ તમારું? શું નામ તમારું? તમારું નામ શું છે મોટા ભાઈ?
શરણભાઈ,
ઓકે શરણભાઈ, ક્યાં જવું છે? આ તો એડ્રેસ કેનો આપે છે?
આપણે જૂના ડીસા જવાનું છે.
પણ આ તો કેનો એડ્રેસ આપે છે?
કેનું આપે છે?
ભાઈ કે માજરામ લઈ જો.
ના કે ને.
હા, હલો, હા, સિરિયસ સિરિયસ સિરિયસ. ચલો, હલો, ભાઈને ક્યાં મૂકું? કઈ આગળ? હા, તો ભાઈ સિત્તેર રૂપિયા આપશે? હા, તો ચાલો ચાલો ભાઈ, ચલો ભાઈ, બેસો અહીંયા.
હા કાકા,
હા,
મને ગોડા જેવા લાગે, ગોડા જેવા લાગે.
ના,
હા, અમે વાત કરો. હા, ગોડા જેવા લાગે છે.
હા ભાઈ.
હવે જઈ જાય નહીં જાય પાછા જગ્યા ઉપર મને એમ.
હમ પણ તમે હું આયા કેમ?
લા ભાઈ, તમે ગોડા જેમ મત કરો, એડ્રેસ દો, મારે મોતમાં જવાનું છે યાર.
મારી વાત સાંભળો, હું તમારે એડ્રેસ પકડો. આ બોર તો કહો.
મારે બોર નહીં ખાવા, મારે મોતમાં જવાનું, મને એડ્રેસ બતાવો.
હવારો લોકો બકરો નતો મળે, નેટ મળે ભાઈ. ચાલો, કોઈ વાંધો નહીં.
તે કોમ કરો, મને ખાંસી થી તમારે એડ્રેસ જુએ.
બોલો. હા, એડ્રેસ જુએ.
પાકો?
પાકું.
સો ટકા?
સો ટકા.
મારે ભેગા આવશો?
હવ.
સો ટકા?
હવ.
પણ મને એક કામ કરો.
બોલો.
પેલા મારો ભાઈ મને એક થેલે લાવો વીસ વાળી, ખાલી બાજુ મળે.
અરે બધું લાવી દઉં, મને એડ્રેસ બતાડો, મારે ઇમરજન્સી છે.
એવું છે?
હા.
સોણ ભાઈ.
હા.
હેડો ભાઈ, એડ્રેસ આવી દઉં.
હા.
હમ ભાઈ આપણે જો એ
Oh, no, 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 no.
શું વાત મારા ભાઈ, હાથ જોડું, મને એડ્રેસ બતાવે ને તું યાર, મારે ઇમરજન્સી, મારે નોકરી જવાની છે.
પણ મારો ભાઈ પાઇપ વેચ્યું તો મને સિત્તેર એસી રૂપિયા એમને મળો.
પણ તમે પછી લઈ જાજો.
તારા માટે મારો ભાઈ કયો ના હે. લો ભાઈ, આ એડ્રેસ.
અરે ભાઈ, મારે નહીં જોતું.
ચલો હડો. અરે મારો મિત્ર છે ખાસ મારો ભાઈ.
હા હા
હવે તમને એડ્રેસ આપી દઉં, તમે કોઈ જગ્યાએ લઈ જો.
હા.
ખાલી બે મિનિટ, મારો માણસ આવી ગયો. રેડી બેટા ભાઈ, આપણા મહેમાન છે.
હા,
પૈસા આલુ રોકડા.
તો શું કરું?
પેક મારો છે, પેકના પૈસા આલુ.
પેલા આગળના પાંચસો રૂપિયા બાચી નાલ.
માણસ માર ભેગો છે, હજાર રૂપિયા આપું, હજાર. અત્યારે બોલતા નહીં.
મુર્ગો ફસાયો છે,
હા, હવે શાંતિ રાખો, કોણ કહેવાનું. હા મોટા ભાઈ, બેવા તો દો, પૈસા આપું.
મુર્ગો ફસાઈ ગયો આજ. બોલો. આ બધા આ બાજુ મારો ઓય. હા, બસ કોઈ બેહો
હા હા, લો ભાઈ બારો પેલા બેટિંગ કાઢવા દો.
પેલી બાજુ ભાઈ. બોલો.
હા હા, એ અજમોલા હે.
હાલના હાલના પૈસા રોકડા હો.
આ રોકડા.
હા,
એક મિનિટ, બારો હજી બારો, એક મિનિટ.
લો,
ચાર રૂપિયા ભયા, પેક આલો, પૈસા રોકડા ભયા.
અડધું આવે હો ચારનું.
ચમ ભાઈ?
પોચ પૂરા નહીં, અડધું આવશે.
એ મોટા ભાઈ, થોડી મદદ કરો, પૈસા આલજો મોટા ભાઈ, થોડા દસ રૂપિયા ખાલી.
અરે ભાઈ આપ.
ભાઈ, દારૂ આલ્યો જ છે તને.
હમ હા
ચાર રૂપિયા આલ્યા હે, આગળના પાંચસો રૂપિયા અને છ રૂપિયા આજના, પાંચસો ને કેટલા, પાંચસો ને છ રૂપિયા તારા બાકી રહ્યા, બરોબર?
હા, મારી જમીન વેચાય તો લાખ રૂપિયા દઈ. હાલ તો હાલ, મહેમાન ભેળા આબરૂ કેમ લે છે?
તારી જમીન તો બાર મહિનાથી વેચાઈ રહી, હજી સુધી વેચાણી નથી.
હા તો હાલ તો હાલ ભયા, પૈસા હાલ ઉભો રે.
હા એમ.
આ
શું થયું?
આવો દારૂ હા બર
તમને તો આવો જ અલાય,
આ હમ. ના રેડી હે.
તમને તો આવા ચોરો તો આવો જ અલાય. પીપીન છા પૂરા પૂરા થઈ જાય.
ના આ
સારું
આ
મરો મરો હોય તો આવો જ દારૂ અલાય, કડક પીન છાપ ધરતી પર બોજ છે.
હમ.
આર્યા મરી જાય હાથ. હે હે શેટું રે, શેટું રે, ચોથી હેડે આવ હા આવા નવા.
મહેમાન ઉભા તો એડ્રેસ આલો હેડો. ઉભા તો મહેમાન, નશામાં છું. ના મહેમાન, ફોન આલો હેડો, ફોન કરો. ફોન તો આલો મહેમાન.
શું વાસ મારે છે.
હમ હમ હમ
કોઈ નહીં,
હમ
કોઈ નહીં, ફટાફટ એડ્રેસ બતાવો.
Nine seven one two five seven six nine. Hmm hello hello હા, કેટલા હતા?
哎呦我的妈！
હલો, હા.
<laughs> No, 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 no.
એટલે ભાઈ, પેલા તમે દોડે તો જોયો મોબાઈલ લઈને?
કેને
આ પેલો ભાઈ લઈ ગયો ને મોબાઈલ મારો
શું ભાઈ,
હમણાં.
શું હતું?
અરે, મારો મોબાઈલ લીધો રહ્યો છે, એડ્રેસ પૂરા મૂકી.
મોબાઈલ લઈને જતો રહ્યો તો એ તો ચોર છે.
હા.